અમે એક સાઈડમાં ઊભા રહી અને અમે કવર કરી રહ્યા હતા. એટલામાં એ લોકોને ખબર પડી ગઈ કે મીડિયા કવર કરે છે, એટલે અમને સાઈડથી મને આખી વાળથી આમ ખેંચીને એ લોકો બહાર લઈને આવ્યા અને મને એ લોકોએ ખૂબ મારી હતી. એ જે માર ખાધો પછી ત્યાંથી તો હું દવાખાને જતી રહી હતી. એ લોકો બધે વાયોલન્સ ચાલી રહ્યું હતું. પછી સિચ્યુએશન અંડર કંટ્રોલ થઈ, સાંજ સુધીમાં આખું કંટ્રોલ થયું. પણ એ પરિસ્થિતિમાં ફેમિલીને એવું લાગ્યું કે યાર, આટલું જોખમ શું કામ આ લઈ રહી છે અને એ પણ આ સિચ્યુએશનમાં તાર શું જરૂર છે? પણ અલ્ટિમેટલી મને કંઈક કરવું હતું. એ એક તો મારા મગજમાં કન્ટિન્યુઅસ કે ના, આપણે કંઈક તો કરવાનું. અને બીજી વસ્તુ એવું થયું કે ચાલું, જે પેરેન્ટ્સના બે બાળકોનું મૃત્યુ થયું છે, કાલે સવારે એની જગ્યાએ મારું બાળક હોય તો શું હું નહીં જાઉં? હું જે રીતે, કારણ કે ક્યાંક તમારી લિમિટેશન પણ આવે છે, પણ એ લિમિટેશનને ઓવરકમ કરવાનું છે તમારે. અને બસ એ ઓવરકમ હું મારા જોશથી કરતી હતી કે તમારે કામ કરવાનું જ છે, you have to work it, અને રિપોર્ટિંગ સતત કરતા રહેવાનું. આજે પણ તું નહીં માને, હું ઓફિસમાં બેઠી હોઉં ને તો મને એવું થાય કે ચલ ને યાર, ફિલ્ડમાં જતી રહું.